સુરતમાં માનવતાને શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પુત્રવધુ અને પૌત્રીથી કંટાળી વૃદ્ધાએ વૃદ્ધાશ્રમમાં કોલ કર્યો અને કહ્યું કે તમે મને અહીંથી લઈ જાઓ. સુરતના અમરોલીમાં માનવતાને શર્મસાર કરતી એક ઘટના સામે આવી છે. વૃદ્ધાને તેમની પુત્રવધુ દ્વારા માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો. હદ તો ત્યારે થઈ જ્યારે પોલીસની હાજરીમાં પણ પુત્રવધુ અને પૌત્રીએ વૃદ્ધાનું અપમાન કરવાનું ચાલુ રાખ્યું. પત્નીના પક્ષે રહીને દીકરાએ પણ જનેતાને કહી દીધું કે જાઓ, હવે તમે પાછા નહીં આવતા. આખરે હ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેન સાવલિયા દ્વારા વૃદ્ધાને સદભાવના વૃદ્ધાશ્રમમાં આશરો આપવામાં આવ્યો છે.
તો એ તમને હાચવતા નથી,
નથી હાચવતા, હાવ નથી હાચવતા.
હેરાનગતિ કરે છે.
હા, હેરાનગતિ. આ દિવાલોને હાથે ના અડાડાય. સંડાસમાં બાથરૂમમાં જાવ ને તો કઈ હાથ તૂટી જાય ને દિવાલ ઝાલીને હાલું. પાણી બપોર લગન હું પાણી ના પીવું, બાથરૂમ ના મને બાથરૂમ જવા ના દે.
બોલો બેન, શિલ્પાબેન,
આ બાજુ આવો, બાજુમાં બેહો.
સાચું કહે છે ખોટું કહે છે?
એ બધું હાચું છે, પણ એવું તો આપણે કઈ હગીએ ને, અને આપણે એને ખાવા પીવામાં દુખી કરતા હોય તો કહેવાય કે દુખી છે એમ.
ખાવા પીવામાં એમ કે પૂરું ખાવા નથી દેતા,
હું તમને ખાવા નથી દેતા.
હા, પૂરો તઈને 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 રોટલી
જોવો એના ઘરમાં જોવો, તમને આખો ઠેલા બતાવો. એના ઘરમાં હાલો તમે. એ ખાવા પીવા દુખી હોય તો તમે હાલો, એના ઠેલા બતાવો, હાલો.
રોટલી મને તઈને જ દે. એક દી મેં કીધું કે મને બેન એક રોટલી દે ને, મને બહુ ભૂખ લાગી છે, ડાયાબિટીસ નું શરીર.
પૂરું ખાવા નથી દેતા, તમે ટોર્ચર કરો છો એવું કહે છે.
પણ તમે જોવો ને, તમે હું ખોટી બોલતો હોય તો હાલો એના ઘરમાં હાલો ને તમે
ન્યા જોઈને હું મતલબ અહીંયા જે હામું બોલે છે એ
હા,
ઠેલા લઈ આવ એના, જા.
સાંભળવાનું.
પણ મારો દીકરો
ખાધે પીધે દુખી હોય તો કહે કે ડોહલા દુખી છે.
પણ તમે પરાણે પરાણે ખાવા દો ને કોઈ મતલબ નહીં ને બેન.
હું પરાઈને ખાવા દે? એના ઘરમાં હોય એ પૂછો તો ખરા. એ ખાધે પીધે આખા પાડામાં પૂછી લો, આખા એપાર્ટમેન્ટમાં પૂછી લો કે ખાધે પીધે કે કઈ રીતે દુખે છે.
બીજાને કોઈને અમારે પૂછવા કોને જવાની? જે વ્યક્તિ દુખી છે એને પૂછવાનું હોય, બીજાને અમારે કોઈ
બસ બીજા કોઈ ના
દુખી તો એ હાથે કરીને છે.
પૂછવા જવાનું.
અટાણે અમારી રીતે હેરાન નથી, અમને અતિશય હેરાન કર્યા છે એને.
બેન ધીમે બોલો, ધીમે બોલો, ધીમે બોલો,
નથી.
તો પછી ખોટું અફવા ના ફેલાવાય.
હા,
તમારે જાવું હોય તો તમે જાઓ, અમારી ના નથી.
શાંતિ રાખો બેન, શાંતિ રાખો, શાંતિ રાખો.
વૈજાને વૈજાને કાંઈ કોઈ તો કે વૈજાને, કાંઈ કોઈ તો કે વૈજાને, ચાલુ જ હોય ને. ગાયરું દે, ગાયરું દે બેન, અડધી અડધી કલાક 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 ગાયરું દે મને. મને તો કાઢે પણ મારા માવતર નહીં કાઢે,
એ કાંઈ નહીં, તમારે રહેવું હોય તો પોહાય તો રહ્યો, ન રહેવું હોય તો મને કોઈ શોખથી રહેવા નથી દેતી તમને.
સમજ્યા?
ઘરમાં બધું હાલતું જ હોય પણ ગાયડું થોડી માવતરને દેવાય.
એને બહુ દીધું બધાને, પૂછો, એને કોઈ બાકી નથી રાખ્યું.
ને ના ના હોય કોક દી આપણે માણા છે ને, આપણે વાસણ ફેર
માર મમ્મી જ્યારે લગ્ન કરીને આવી હતી ને ત્યારે એના બધા કપડાં ફાડી નાખ્યા હતા. કોઈ વસ્તુ આ સહન ન કરી શકે.
આખે આખો કબાટ એને
પણ અંકલ, જો હું સહન ન કરી શકું, માર મમ્મી ઉપર કોઈ બોલે નહીં, ઈ ચોખ્ખા શબ્દમાં હું કહી દઉં છું. માર બાએ
એને જોયું છે.
એમ નહીં, તારી દાદી ઉપર અત્યાચાર થાય એ સહન કરીએ કે તું?
કેટલું કર્યું છે ને ઈ મને ખબર છે. મેં ઘણ માર મમ્મીને કીધું છે તું મેં માર મમ્મીને કીધું છે.
તો મને બોલાવાય નહીં, એ મારી ઘરે મને બોલાવાય નહીં બેન.
તારા થકી હું નથી થાકી ગઈ, પણ ઓના થકી થાકી ગઈ.
હાલો ચાલો.
વાતે વાતે ગાયરું ગાયરું, વાતે વાતે ગાયરું.
તો જાઓ, જવા દ્યો, જાઓ.
હા બસ.
પાછા આવતા જ નહીં કોઈ દી હો.
હા, કોઈ કોઈ ભટકાઈ ના આવું.
હું જોવાય નહીં આવું, કઈ નહીં આવું. જાઓ, જવા દ્યો, જાઓ.
હા, તમારા તમે તમે આવતા નહીં કોઈ.
હા જાઓ, વહી જાઓ, જાઓ, વહી જાઓ.
હા
હાલો, તમારા કપડા બપડા.
એક વાર તમે વયા ગયા ને એટલે તમારો છોકરો ભૂલી જાજો, હું લેવાય નહીં આવી.
જીવી હગે.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં.
તમે ઉપર વયા ગયા ને તોય હું નહીં આવ્યો. આ નહીં થયું, બારોબાર પગલું વહી ગયા ને.
મને હા ઘૂંટડો ઉતરી ગયો, મને સંતોષ હશે.
હાલો ભાઈ હાલો, એને જાવું છે જવા દે.
હા.
આ બધી આપણે મહેનત કરી બધી પાણીમાં જવા દે. હાલો.
કોઈ દુઃખ.
Bureau report, S twenty four news, Surat.